નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 23 સપ્ટેમ્બર 2024ને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા ગુજરાતના તમામ ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં એક સામટો ઉછાળો અને હવે નવા કપાસના શું બજાર ભાવ, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, કપાસની બજારમાં ભાવ આજે સ્થિર રહ્યા હતા અને રાજકોટ જેવા મોટા યાર્ડોમાં કપાસની આવક થોડી થોડી વધી હતી અને ચાલુ સપ્તાહમાં તમામ યાર્ડમાં આવકો થોડી વધી શકે છે. અને બ્રોકરો કહે છે કે અત્યારે જે આવક થાય છે તેમાં ભેજ વધારો આવવા હોવાથી કપાસની બજારમાં જીનરોને સૌની પેરિટી નથી અને નવી જીનો હજી નવરાત્રિમાં જ ચાલુ થાય તેવી સંભાવના છે. અને ખાસ કરીને રાજકોટમાં જૂના કપાસની આવક 5500 મણની આવક હતી અને તેના ભાવ 1640થી 1670 હતા અને સૌથી ઊંચો ભાવ એક એન્ટ્રી 1680 જેવા રૂપિયા મળ્યા હતા. અને ખાસ કરીને કપાસિયા અને ખોળની બજારમાં ભાવ સ્થિર રહ્યા હતા અને ખોળની બજારમાં વાયદા બંધ હોવાથી હાજરમાં કોઈ મોટી મૂવમેન્ટ ન હતી અને આગળ ઉપર કેવી ઘરાકી રહેશે તેના ઉપર આધાર રહેલો છે. અને ખોળના ગુજરાતમાં 1650થી 2000ની વચ્ચે હતા 20 કિલોના. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાત તમામ માર્કેટની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. જામ જોધપુર 1400થી 1647 રૂપિયા, ભાવનગર 1020થી 1574 રૂપિયા, જામનગર 1260થી 1560 રૂપિયા, બાબરા 1393થી 1677 રૂપિયા, જેતપુર 1036થી 1621 રૂપિયા, રાજકોટ 1400થી 1680 રૂપિયા, અમરેલી 960થી 1640 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1693 રૂપિયા, બોટાદ 1255થી 1636 રૂપિયા, ગોંડલ 1151થી 1621 રૂપિયા.